હવે આવતીકાલથી ક્ષત્રિય આંદોલન પાર્ટ-2નો પ્રારંભ થવા જઈ રહ્યો છે. ધર્મરથનો રૂટ પણ જાહેર કરવામાં આવ્યો છે. રાજકોટના પેલેસ રોડ આશાપુરા મંદિરથી ધર્મરથ શરૂ થશે. આ એક મોટી ખબર, ક્ષત્રિય આંદોલન પાર્ટ-2ની શરૂઆત થઈ જઈ રહી છે. રાજકોટના પેલેસ રોડ આશાપુરા મંદિરથી આની શરૂઆત થઈ છે. ગૌરવ જોડાઈ ગયા છે. ગૌરવ, શરૂઆત થઈ ચૂકી છે, આંદોલન પાર્ટ-2ની શરૂઆત થઈ ચૂકી છે. ક્યાં ક્યાંથી રથ નીકળશે, શું આમાં થવાનું છે, શું વિગતો?
જનક, ક્ષત્રિય સંકલન સમિતિ દ્વારા જે રીતના આંદોલનના પાર્ટ-2 ની જાહેરાત કરવામાં આવી હતી, આવતીકાલથી આ પ્રારંભ છે તે પાર્ટ-2 નો કરવામાં આવશે. ધર્મરથના રૂટની જાહેરાત છે તે કરી દેવામાં આવી છે. રાજકોટના પેલેસ રોડથી આશાપુરા મંદિરથી ધર્મરથની શરૂઆત છે તે કરવામાં આવશે. kshatriya samaj દ્વારા ભાજપ વિરોધી મતદાન વધુમાં વધુ થાય તે પ્રકારના પ્રયાસો છે તે હાથ ધરવામાં આવશે. ગ્રામ્ય વિસ્તાર છે તે તેમનો ટાર્ગેટ છે તે રાખવામાં આવ્યો છે. parshottam rupala એ kshatriya samaj પર જે ટિપ્પણી કરી અને ત્યાર પછી ક્ષત્રિય સમાજની અંદર સતત રોષ છે તે જોવા મળી રહ્યો છે. ધર્મરથની શરૂઆત રાજકોટથી થવાની છે અને રાજકોટ, વાંકાનેર, જસદણ, જેતપુર, ગોંડલ સહિતના વિસ્તારોમાં આ ધર્મરથ ફરશે અને ખોડલધામ ખાતે પણ આ ધર્મરથ છે તે જવાનો છે અને ત્યાં પણ નરેશ પટેલ સાથે આ ધર્મરથની સાથે સાથે સંકલન સમિતિના સભ્યો છે કે તેઓ બેઠક કરી અને લેવા પાટીદાર મતદારો છે તે કોંગ્રેસ તરફી મતદાન કરે તે પ્રકારના અપીલ છે તે kshatriya samaj દ્વારા કરવામાં આવશે, કારણ કે લેવા પટેલ છે કે તે પરેશ ધાનાણી ઉમેદવાર છે તે કોંગ્રેસે આપ્યો છે અને તેને કારણે ક્યાંક રાજકોટની લોકસભા બેઠક ઉપર ક્ષત્રિય છે કે તેઓ લેવા પાટીદારોને પોતાની સાથે રાખવાનો પ્રયાસ કરે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે.
જી
જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો કે હવે ક્ષત્રિય આંદોલન પાર્ટ-2 થવા જઈ રહ્યું છે.